જો તમને પણ શરીરનો કોઈ પણ જાતનો દુખાવો થતો હોય તો હવેથી ચિંતા કરવાની જરૂર નથી. એનું એકમાત્ર સોલ્યુશન એટલે ઓસ્ટોફિક્સ બોન સેટિંગ સેન્ટર. અહીંયા તમને કોઈ પણ દવા, ઇન્જેક્શન અને ઓપરેશન વગર શરીરનો દુખાવો દૂર કરી આપવામાં આવશે. અહીંયા Hardik Lunagariya કે જેઓ સર્ટિફાઈડ બોન સેટર અને કાયરોપ્રેક્ટર છે, જે બોન સેટિંગ અને કાયરોપ્રેક્ટિક પદ્ધતિથી શરીરના મણકા અને સાંધાના દુખાવાની સારવાર કરે છે. ઓસ્ટિયોફિક્સની વડોદરા શાખા ઉપરાંત આટકોટ, રાજકોટ, અમદાવાદ, સુરત, ભુજ, પોરબંદર અને મહેસાણામાં પણ સેન્ટરો આવેલા છે કે જ્યાં અત્યાર સુધીમાં તેતાળીસ હજારથી પણ વધુ દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી છે. જો તમને પણ કમરનો દુખાવો, ગરદનનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, શરીરના સાંધા અને મણકાની તકલીફ હોય તો આજે જ મુલાકાત લો ઓસ્ટોફિક્સ બોન સેટિંગ સેન્ટર અને દૂર કરો શરીરના તમામ પ્રકારના દુખાવા.